ધોરાજી હોસ્પિટલમાં તબીબોની ઘટ. ધોરાજી સરકારી હોસ્પિટલમાં 66માંથી મોટી માત્રામાં ડોક્ટરોની જગ્યાઓ ખાલી. ધોરાજી સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ હોવાથી ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતાને ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. હોસ્પિટલમાં કુલ 66 જગ્યાનું રોટેશન છે, જેમાંથી હોસ્પિટલમાં 3 medical officer, MD, MS, orthopaedic, paediatric, ENT, આંખ સ્પેશિયલ, રેડિયોલોજિસ્ટ સહિત 66માંથી ઘણા ડોક્ટરોની જગ્યાઓ ખાલી છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ હોવાથી ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતાને ભારે મુશ્કેલી વેઠવી પડે છે.
મારું નામ મુકેશ વઘાસિયા, ગામ મારું ધોરાજી છે. અત્યારે અમારે 108ને બોલાવી અને મારી બાજુમાં ગરીબ માણસ રહે છે, એને બોલાવીને હું એમ્બ્યુલન્સમાં લઈ આવ્યો તો અહીંયા સિસ્ટર આવીને એને બાટલો ચડાવી દીધો. તો હવે અમારે ગરીબ માણસને છે, હવે કાંઈ કાંઈ સુવિધા છે નહીં, ડૉક્ટર જ કોઈ છે નહીં, તો હવે અમારે જવું ક્યાં અત્યારે? હવે અમારે પૈસા છે નહીં અને આને તકલીફ મોટી છે. હવે એમ કહે કે ડૉક્ટર સાહેબ આવશે, સાહેબ સાહેબ તો કોઈ છે નહીં, તો જુનાગઢ રિફર કરવાનું થાય તો અમારે જુનાગઢના પૈસા તો ટિકિટ ભાડાના હોવા જોઈએ ને. હવે અમે ગરીબ માણસ છે, આ સુવિધા બધી છે દવાખાનાની અંદર, તો ડૉક્ટર નથી, તો ડૉક્ટર ન હોય તો અમારે કરવું હું અહીંયા આવીને? એ જુનાગઢનું રિપેર કરે કે તમારે જુનાગઢ શેમાં જવું? અમારે ટિકિટ ભાડાના પૈસા અમારી પાસે હોવા જોઈએ ને. આ સિસ્ટર હે, અમારી માંગ છે કે અહીંયા ડૉક્ટર સારા મુકાવો, ડૉક્ટર મુકાવો, ડૉક્ટર કોઈ છે જ નહીં અહીંયા.
શું માંગ શું છે તમારી? તમારી માંગ શું છે?
સિસ્ટર આવીને કહી દીધી આ બાટલા ચડાવી ગયા ગયા, તો હવે અમારે શું કરવાનું?
ધોરાજીના અને આસપાસના દાતાઓએ લાખો કરોડો રૂપિયાનું દાન આપી સરકારી હોસ્પિટલમાં ભવ્ય બિલ્ડિંગ સુવિધાયુક્ત બનાવી છે. લાખોની કિંમતના મેડિકલ સાધનો અને ઓપરેશન થિયેટર પણ બનાવ્યા છે. આવી સુવિધાસભર ભવ્ય હોસ્પિટલમાં નિષ્ણાંત તબીબોના અભાવે ગરીબ અને મધ્યમ પરિવારના દર્દીઓએ ફરજિયાત ખાનગી હોસ્પિટલમાં મોંઘી દાટ સારવાર લેવા મજબૂર થવું પડે છે. ધોરાજી સરકારી હોસ્પિટલ રાજાશાહી વખતમાં બનાવવામાં આવી હતી અને સમયકાળે જ હોસ્પિટલ મેદાનમાં દાતાઓના દાનથી નવી બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું. એ 4 માળની બિલ્ડિંગમાં હોસ્પિટલના વિવિધ યુનિટ કામ કરી રહ્યા છે. નવી બિલ્ડિંગમાં પેશન્ટની સંખ્યાને ડોક્ટરી વિભાગોને લઈને સંકળાશ પડી રહી છે, જેથી રાજાશાહી વખતનું જૂનું બિલ્ડિંગ પાડી નવું બિલ્ડિંગ બનાવી વધારાની સુવિધા ઊભી કરવા માટે સરકાર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મારું નામ નિર્મળાબેન ભટ્ટ, ધોરાજી રહેવાનું છે. એને આપણે બાબાને દાખલ કર્યો છે, તો અહીંયા સારવાર માટે કોઈ એવા બધા ડૉક્ટર છે નહીં, બરાબર? તો હવે એનું આપણે શું નિવારણ લેવાનું? અમારે જો અત્યારે સગવડ નથી, ભાડે મકાનમાં રહીએ છીએ અને મારા દીકરાની વહુ પારકા કામ કરવા જાય છે, હું પોતે કરવા જાઉં છું. તો હવે તમે સાહેબ ગમે તે કંઈક ઈલાજ કરો તો વધારે સારું. અહીંયા સારા ડૉક્ટર કંઈક આવે તો આ લોકોને ક્યાંય હેરાન થવા, અમે એક નહીં પણ દરેક દર્દીઓને કઈ જગ્યાએ જાય.
અમે એક નથી, ઘણા હોય, બરાબર? એટલે તમે જેમ બને તેમ વહેલાસર અહીંયા સારવાર માટે ડૉક્ટર મૂકો, એમડી મૂકો કે ગમે તે મૂકો, બરાબર? હલો.
કેવી તકલીફ પડે?
અહીંયા બહુ અહીંયા છે ને તો આગળ પ્રાઇવેટમાં કે અત્યારે તો સરકારીમાં તો અમે આવીએ જ નહીં ને. જો અમારે આગળ એટલી સગવડ હોય તો અહીંયા આવીએ જ નહીં ને, તો ડાયરેક્ટ પ્રાઇવેટમાં જ વયા ગયા હોય, બરાબર? ભાડે મકાનમાં રહીએ છીએ.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.